હાલો મિત્રો, હવે આજે આપણે જો રોટાવેટર રખાઈ ગયું, દાંતી હાકીને પછી રોટાવેટર માર્યું હતું અને હવે રોટાવેટર કમ્પ્લીટ રખાઈ ગયું. જોવો તમે, આખું ઢેફા બેફા હાવ બધું ભૂકો કરી નાખ્યો છે હાવ. અને હવે આપણે પાળા બાંધવાના છે, તો ઓરણી જોડાવી ઓટોમેટિક અને આવી ગયા છીએ મેસીમાં આપણે. અને હવે ખાતરની વાત કરવી ખાસ આપણે તો આપણે ડીએમપી ખાતર છે ઇફકો કંપનીનું અને બલવાનનું આપણે આ ફાડા સલ્ફર છે. જોવું આપણે આ કેવું ફાડા સલ્ફર કહેવાય. અને આ ફાડા સલ્ફર એકરે 25 કિલો નાખવાનું છે અને આપણે આ ડીએમપી છે એકરે એક થેલી નાખવાની છે. અને આપણે ખાતરની વાત કરીએ તો દેશી ખાતર તો આપણે આમાં 4 ટ્રેક્ટર નાખ્યા, ઓછામાં ઓછા 4 ટેલા નાખી દીધા છે. એટલે હવે કદાચ આ ઓછું નાખવી તો પણ ચાલશે. એટલે એકરે એક થેલી આ ડીએમપી અને ફાડા સલ્ફર એટલું નાખવાનું છે આપણે આમાં. એટલે હવે ઓરણીમાં નાખી દેવી, આ ખાતર ભરી દેવી, પછી આગળ આપણે વિડીયો ચાલુ રાખવી. જુઓ મિત્રો, બે ડોલમાં અડધું ફાડા સલ્ફર અને અડધું ડીએમપી નાખી દેવી. પછી આપણે પેટીમાં નાખવું ઓણીની, એટલા માટે બધું પડી જાય છે. તો આપણે ખાતરની પેટી ભરી નાખી છે, ફાડા સલ્ફર ને ડીએમપી બે પૂરેપૂરું નાખી દીધું, આખી થેલી બે. હવે આખી પેટી ભરીને હવે આપણે ચાલુ કરશું ટ્રેક્ટર પાળા બાંધવાનું આગળ. એટલે હવે થોડોક ઓર પણ વધારે કરી નાખ્યું ચાલુ.